આ કળિયુગની વિચિત્રતા એ છે, અભણ લોકોની બુદ્ધિ નથી બગાડી, અબુધોની બુદ્ધિ નથી બગાડી, મોટા મોટા વિદ્વાનોની બુદ્ધિને કલયુગે ભ્રમિત કરી દીધા. આ કલયુગ છે ને ખલધર્મિણી છે. સર્વમાર્ગેષુ નષ્ટેષુ કલૌ ચ ખલધર્મિણી. અને ખલધર્મી એટલે છલવા વાળો યુગ છે. કલયુગ આવશે ને તો અપશબ્દો બોલતો નહીં આવે, એ ભગવાનનું નામ લેતો લેતો આવશે. એ કોઈ શૈતાનના વેશમાં નહીં આવે, કદાચ સાધુના વેશમાં આવી જાય. ખલધર્મી છે ને એને ઓળખવો બહુ અઘરું થાય. સતયુગ, ત્રેતા, દ્વાપરમાં માણસ ઓળખાઈ જાય જેવો હોય એવો. કલયુગમાં વ્યક્તિને ઓળખવો અઘરો છે. આ ખલધર્મિણી. इसलिए harirayji ने vallabh સાખી में कहा, harirayji कहते हैं कि कलयुग में सभी धर्मों के मार्ग बंद हो चुके, द्वार बंद हो चुके। બધે ભવ્યતા દેખાશે, સગવડતા દેખાશે, વ્યવસ્થા દેખાશે, માન સન્માન મળશે, પણ ભગવાનનું પૂછશો તો ભગવાન નહીં મળે. ભગવાન વિશે વાત નહીં હોય. વ્યવસ્થાઓ એ બધી સગવડતાઓ, વ્યક્તિ કેન્દ્રિત બધી જ વાતો હશે, પણ જેના માટે મંદિરે ગયા છે એ ભગવાનની વાત નહીં હોય, ભગવાનના સુખની વાત નહીં હોય, ભગવાનની સેવાની વાત નહીં હોય, અધ્યાત્મની વાત નહીં હોય. આ કલયુગનું લક્ષણ છે, ખલધર્મિણી છે. અને એટલા માટે કલયુગમાં વધારે સાવધાન રહેવું. हाँ, हमारे भगवती तो कहते हैं कि हमको तो कलयुग से भी दिक्कत नहीं, क्योंकि कलयुग में जो लाभ मिला है वो अन्य युगों में कहां मिला। सब जुगते अधिकाई कलयुग, तो vallabh प्रकटे और सेवा रीत दिखाई। કલયુગમાં સૌથી મોટો લાભ થયો હોય ને, કલયુગ અને અન્ય યુગોમાં ફરક એટલો, અન્ય યુગોમાં ધર્મ સહેલો છે પણ ધર્મી મળવો અઘરો છે, અને કલયુગમાં ઊંધું છે, અહીંયા ધર્મી મળવો સહેલો છે, ધર્મ કરવું અઘરું છે. ये कलयुग का लक्षण है। यहाँ धर्म कठिन, धर्मी सरल। અને और भागवत जी ने तो मानो हमारा मनोबल बढ़ा दिया। यत फलम नास्ति तपसा न योगे समाधि नाम तत्फलम लभते सम्यक कलौ केशव कीर्तना। केवल केवल नाम लेने मात्र से प्रभु का अनुभव का। यहां गुसाई जी कहते हैं कली काल तमश्छन्न दृष्टित्वा विदुषामपि। બુદ્ધિમાનોની બુદ્ધિ પણ ભ્રમિત કરી દીધી છે, કારણ કે ભગવાન વિશેની વાત છે, ભગવાનની વાત નથી. બુદ્ધિમાનો તર્ક વિતર્ક કુતર્કમાં એવા પડી ગયા છે, એને ગ્રંથોની ચર્ચા કરાવી લો તો કરી લેશે. ઘણા લોકો કે અમને ગીતાજી મળે, અમને ભાગવતજી મળે, પણ એને કહું ગીતાજીમાં લખ્યું છે એ સેવા કરીશ તો કે એ બધું અમને નહીં ફાવે. ભાગવતજીમાં જે કહ્યું છે એવી ભક્તિ કરીશ તો કે એ બધું અમને નહીં ફાવે. એટલે ભગવાનની વાતો કરવી છે, ભગવાનને અનુભવવા નથી, એની સેવા કરવી નથી. તમે ભાગવતજી, ગીતાજી એ બધાનો સાર કહો. ગીતાજીમાં કહ્યું યત કરમ યત કરોસી યદસ્નાસી યત જુહોસી દદાસી યત યત તપસ્યસી કૌંતેય તત્ કુરુસ્વ મદર્પણ. આ બધું અર્પણ કર. લોકો આખી ગીતાજી ભગવાન આગળ બોલી જાય, પણ જે કહ્યું છે કરે નહીં.
ભાગવતજીના શ્લોકો ગાઈ જાય પણ જે કહ્યું છે એ કરે નહીં. ભાગવત સુધારસ મતકે અપનો પંથ જતાયો, તુમ શરણાગતાયો. જો આ તમે ભગવત સેવા કરો છો ને, ભલે તમને ગીતાજી કે ભાગવતજી મોઢે ભલે ન હોય, પણ તમે કલાક સેવા કરતા હો તોય તમે ગીતાજી અને ભાગવતજીને જીવી રહ્યા છો. ભલે કદાચ વૈષ્ણવના શ્લોકો કદાચ ભલે મોઢે ન હોય, પણ તમે ભાગવતજીને જીવો છો, તમે ગીતાજીને જીવી રહ્યા છો. आप इन ग्रंथों को जी रहे हो जो भगवत सेवा आप कर रहे हो। हम जब महाप्रभु जी का, गुसाई जी का उत्सव मनाने बैठे हैं तो आज पूरे पुष्टि सृष्टि से मैं आह्वान करता हूं, यहां बैठे आप हजारों लोगों से या आस्था चैनल से जो हजारों लोग घर घर में सुन रहे हैं, सबसे आह्वान करता हूं कि आज इस महाप्रभु जी के उत्सव में या गुसाई जी के पंच शताब्दी वर्ष में जब उनको कुछ भेंट देना चाहते हैं तो आज हर एक व्यक्ति संकल्प करे कि विश्व भर में कहीं भी वैष्णव का घर हो तो वो ठाकुर जी बिना का न हो। ये संकल्प आज हम सब करें। घर घर में प्रभु विराजे, घर घर में भगवत सेवा हो, यही महाप्रभु जी और गुसाई जी को सच्ची धरी हुई भेंट है। अब कितनी सेवा करो ये चर्चा मैं नहीं करता, कर रहे हो ये मेरे लिए बड़ी बात है। आप रोज पांच मिनट भी प्रभु के सन्मुख होते हो, ये सबसे बड़ा सद्गुण है। करो। वैष्णव का घर प्रभु बिना का नहीं होना चाहिए। वैष्णव का वैभव, वैभव का ऐश्वर्य ही वैष्णव का घर में विराजते ठाकुर जी। हमारे यहां तो वैष्णव वैष्णव मिले तो भी पूछते हैं कि प्रभु कैसे विराजते, क्या सेवा होती है, ये वैष्णव की चर्चा होती है। આજે તો બે જણા મળે ને સૌથી પહેલા ચર્ચા થાય ટ્રાફિક ઉપર, ટ્રાફિક બહુ હતી. બીજી ચર્ચા થાય રાજકારણ ઉપર, અને એ બંને ન મળે તો પછી વેધર માટેની ચર્ચા, ગરમી બહુ છે, ઠંડી બહુ છે, ચર્ચા જ લૌકિકથી થાય. અને એક વસ્તુ યાદ રાખો, શર્ટનું પહેલું બટન ખોટું લાગે ને પછી બધા જ બટન ખોટા જ લાગે. शर्ट का पहला बटन जो गलत आप लगा दो फिर सभी बटन गलत ही लगेंगे। वैसे ही व्यक्ति वैष्णव वैष्णव को मिले तब पहला जो भगवत नाम से शुरू नहीं किया तो फिर लौकिक में ही पूरी बात पूरी हो जाएगी। इसलिए वैष्णव वैष्णव मिले पहले भगवत स्मरण किया जाता, प्रभु को याद किया जाता, क्योंकि प्रारंभ जिसका अच्छा हो उसका अंत भी अच्छा होता। तो श्री गुसाई जी आज्ञा करते हैं, कली काल तमश्छन्न दृष्टित्वा विदुषामपि, बुद्धिमानों की बुद्धि भी भ्रमित हो चुकी। ऐसे समय में प्रभु को हुआ कि मेरे महात्मा को कैसे प्रकट करूं, कौन समझाए मेरे महात्मा को। तो स्वयं ने विचार किया कि मेरे महात्मा को प्रकट करने के लिए मैं स्वयं भूतल पर पधारूंगा। સંપ્રત્ય વિષયસ્તસ્ય મહાત્મ્યમ સમભૂત ભુવિ. અને આમ સ્વયં પ્રભુએ પોતાના મહાત્મ્યને પ્રગટ કરવા, પોતાનો આ સેવા માર્ગ પ્રગટ કરવા, ભાગવતના અર્થોને પ્રગટ કરવા માટે, દૈવી જીવોને ભગવત શરણાગત કરવા માટે પ્રભુએ નિર્ધાર કર્યો કે હું પોતે ભૂતલ પર પધારીશ.
અને આમ નિર્ધાર કર્યો, આ વીર્ય ગુણ છે એમ કહ્યું, આ કલયુગના પ્રભાવમાંથી મુક્ત કરવા માટે. કારણ કે કલયુગ છે ને માણસની બુદ્ધિને હરી લે છે. આપણા મસ્તક પર કલયુગ સવાર છે એનું પહેલું લક્ષણ શું? એનું પહેલું લક્ષણ એ જ કે પ્રભુનું નામ લેવાની ઈચ્છા ન થવી અને ભગવત સેવા માટે પ્રભુની સન્મુખ જવાની ઈચ્છા ન થવી. આ જ પહેલું લક્ષણ છે કે તમારા મસ્તક પર કલયુગ સવાર છે. કારણ કે કલયુગ માથે બેઠો હોય ને એ ભગવાનની નજીક ન જવા દે, આ પહેલું લક્ષણ. અને ઘણા ભણેલા ગણેલા એમ લોજિક કરે, અમારું દિલ ચોખ્ખું છે, અમે કોઈને હેરાન કરતા નથી, પાપ કરતા નથી, પછી અમારે ભગવાનની સેવા કરવાની શું જરૂર? લોકો આવા લોજિક આપે. અરે તારું દિલ ચોખ્ખું છે આ તો તું કે છે, પાડોશીને પૂછ તો ખબર પડે. આપણે જ આપણી જાતને કહી દઈએ કે મારું દિલ ચોખ્ખું, મેરા દિલ તો બડા શુદ્ધ હૈ, મલિન કોઈ દોષ હૈ નહીં, મેરી બુદ્ધિ શુદ્ધ હૈ, ये तो हम कहते हैं, दूसरों से पूछो तो पता चले। अरे अभी भी दिल शुद्ध नहीं हुआ, इसका ही ये प्रमाण है कि तुझे अभी भी भगवान की भक्ति करने की इच्छा नहीं होती। यही बताता है कि अभी भी तेरा दिल शुद्ध नहीं हुआ। તારું મન હજી પવિત્ર નથી થયું એનું પ્રમાણ જ એ કે તું ભગવાન પાસે જઈ શકતો નથી. બે મિનિટ પણ ઠાકોરજી આગળ બેસી ન શકે. ઘણા લોકો એવા હોય, એને દોડા દોડી કરાવો પણ એમ તો ઠાકોરજી આગળ બેસતો એ સંભવ નહીં. સૌથી મોટો સદગુણ કલયુગમાં કોઈ હોય, હું તો હંમેશા કહું પાંચ મિનિટ પણ ઠાકોરજી આગળ બેસો, આપણને જ્યારે દેખાશે ત્યારે દેખાશે, પણ એ મને દેખી રહ્યો છે એવો ભાવ રાખીને એની સામે બેસો. હમકો જબ વો દિખે તબ દિખેગા, પર વો હમેં દેખ રહા હૈ, ये भाव रखकर भी ठाकुर जी के सन्मुख बैठो। सन्मुखता ये सबसे बड़ा सद्गुण है। सबसे बड़ा सद्गुण कोई हो तो सन्मुखता। कलयुग में जब बुद्धि नष्ट हुई है, विद्वानों की बुद्धि भ्रमित हुई है, तब अपने स्वयं के महात्म्य को प्रकट करने के लिए स्वयं प्रभु भूतल पर पधारे। सप्तश्लोकी में तो स्वयं गुसाई जी कहते हैं, यदंग्री नख मंडल, ये कलयुग है ना, केवल वल्लभ के नखचंद्र का दर्शन करो ना तो भी कलयुग की ताकत नहीं कि आपके निकट भी आ पाए। ऐसे वल्लभ के नखचंद्र हैं। shri vallabh नखचंद्र छटाबिन सब जग मांझ अंधेर। कली भुजंग मासादितम, गुसाई जी कहते हैं कलयुग रूपी भुजंग ने ग्रास कर लिया है जीव का, और उससे मुक्त होने का एक ही उपाय shri vallabh કે ચરણારવિંદ है। આ કલયુગના જીવની પરિસ્થિતિ કેવી છે? ગોકુલનાથજી એના હાસ્ય પ્રસંગમાં કહે છે ને કે કલયુગનો જીવ કેવી સ્થિતિમાં જીવે છે કે પેલો એક મુસાફર જતો હતો, એને જોયું એક ખુલ્લો કૂવો છે, થયું કે લાવ જોવું પાણી છે કે નહીં, અને જ્યાં વળીને જોવા ગયો ત્યાં પગ લપસ્યો, पैर लिपसा, और કુએ में गिरने જાય તો એ જ કુવા પાસે એક વડનું ઝાડ હતું અને એની વડવાઈઓ ત્યાં લટકતી હતી કુવા પર, અને પડતા પડતા એના હાથમાં વડવાઈ આવી ગઈ. હવે લટકી રહ્યો છે વડવાઈ પર.
નીચે પાણી નથી પણ એક સર્પીલો સર્પ છે, વિષેલો સર્પ, એક વિષેલો સર્પ નીચે છે અને ફણા ઊંચી કરીને રાહ જુએ ક્યારે આ પડે ને ડંખ દઉં. હવે આ લટકી રહ્યો છે, પણ જે ડાળ પર લટક્યો છે એની પર મધપૂડો છે અને ડાળ ખેંચાઈ એટલે મધમાખીઓ ઉડવા લાગી, આને ચટકા ભરવા લાગી અને ડાળ તૂટવાની તૈયારીમાં, હવે ડાળ હલે છે અને એક્ઝેક્ટ ઉપર મધપૂડો એટલે મધ ટપકવા લાગ્યું, ડાળ હલીને એટલે, અને સીધું આના મોઢા પર પડ્યું અને એને થયું કેટલું મીઠું છે. બીજું ટપકું ક્યારે આવે? મોઢું ખોલીને રાહ જોવા લાગ્યું. બીજું ગયું, અરે વાહ તો બહુ મીઠું છે. ત્રીજાની રાહ જોવા લાગ્યો. હવે મૃત્યુના કિનારે પડ્યો છે, ડાળ ક્યારે તૂટે ખબર નહીં, નીચે વિષેલો સર્પ છે, મધમાખીઓ ચટકા ભરી રહી છે, આ મધ પડવાની રાહ જુએ છે. ગોકુલનાથજી લખે કે એટલામાં મહાદેવજી ત્યાંથી નીકળ્યા અને મહાદેવજી નીકળ્યા, એમને જોયું કે આ વિચારો મનુષ્ય મરી જશે, લાવ એને બહાર કાઢી લો. એટલે હાથ લાંબો કર્યો ને કહ્યું કે મને હાથ આપ, તને બહાર કાઢી લો. અને આ કલયુગનો જીવ એમ કહે છે બસ આ છેલ્લું ટપકું પડી જવા દો પછી હાથ આપો. આ જ પરિસ્થિતિ કલયુગના બધા જીવોની છે. આ કથા રૂપી કોઈ ભગવદી જીવ જેમ હાથ આપીને બહાર કાઢે એમ સત્સંગે તમારી સામે હાથ આગળ કર્યો છે, લાવ તને ભવકૂપમાંથી બહાર કાઢું. અને આપણે એમ કહીએ આ છેલ્લા લગ્નમાં જઈ આવવા દો પછી આવું છું. ये परिस्थिति कलयुग की है, कलयुग के जीव की है। भुजंग कली रूपी भुजंग ने हमारा ग्रास कर लिया है, फिर भी विषयाशक्ति जीव की छूटती नहीं। ये तो shri vallabh Kaliyuga में पधार, जीवन वल्लभ प्रगटे कली में, ये कलयुग में जीवन रूप shri vallabh પ્રગટે. આ કલયુગમાં સ્વમહાત્માને પ્રગટ કરવા માટે પ્રભુ પોતે પધાર્યા. આ વીર્ય ગુણ કયો. અને આગળ ત્રીજો શ્લોક કહેતા શ્રી ગુસાઈજી પ્રભુ ચરણે કહ્યું કે પ્રભુ પધાર્યા કેમ? બીજા કોઈને મોકલી દીધા હોત તો, કોઈ અંશ કલા આવેશ અવતારને મોકલી દીધા હોત અને આ કાર્ય કરી દીધું હોત તો? પણ કહ્યું, જેમ અકબર બિરબલના વાર્તામાં આવે છે ને કે પેલા અકબર બાદશાહને બિરબલે કહ્યું, અકબર બાદશાહ કહેવા લાગ્યા કે આ તમારા ભગવાન શું વારે ઘડી આવી જાય, અમારા ખુદા પોતે ના આવે, એ તો પૈગંબરોને મોકલે. बीरबल ने कहा समय आएगा तो बताएंगे। एक बार नौका विहार कर रहे थे और नौका विहार करते राजा का बेटा राजा के पास, और सरोवर में बीच में नाव आई। बीरबल ने राजा के एक एक बेटे को उठाकर जल में डाल दिया और राजा चिल्लाने लगा, अरे मेरा बेटा गया पानी में। कूदा राजा जल में और बेटे को निकालकर नाव में चढ़ गया। कहा बीरबल तुम पागल हो गए हो, मेरा एक का एक बेटा डूब जाता तो।
ये क्या पागलपन? बीरबल ने कहा देखो महाराज, मैं आपके प्रश्न का उत्तर दे रहा था। आपने कहा ना कि हमारे तो पैगंबर आए, खुद खुदा नहीं आते, और तुम्हारे क्यों भगवान बार बार आ जाते हैं? बीरबल ने कहा आपके प्रश्न का उत्तर मैं दे रहा था। देखो दूसरा कोई पड़ता जल में तो आप मुझे कहते, सिपाही को बुलाते, पर अपना बेटा गिरा हुआ देखा तो आपने किसी और की प्रतीक्षा नहीं की, आप खुद कूद गए। वैसे ही भक्तों को जब भगवान दुखी देखते हैं तो किसी और को नहीं भेजते, वो खुद ही छलांग लगा देते हैं और भवसागर से पार उतार लेते हैं। वैसे ही अपने श्रीअंग से प्रकट हुए दैवी जीवों को संसार में डूबे हुए देखा तो प्रभु ने सोचा किसी और को नहीं भेजना, यहां तो मैं खुद जाता हूं। इसीलिए गुसाई जी प्रभु चरण कहते हैं दया निज महात्म्य, दया करने के लिए, स्वयं के महात्म्य को प्रकट करने के लिए, વાણિયા યદા તદા સ્વાસ્યમ પ્રાદુર્ભૂતમ ચકારહી, અને પોતાના મહાત્મ્યનું પોતાની વાણી દ્વારા એ મહાત્માને પ્રગટ કરવા માટે સ્વયંના મુખારવિંદ સ્વરૂપ શ્રી વલ્લભનું પ્રાગટ્ય ભૂતલ પર થયું છે. શ્રી વલ્લભ ભૂતલ પર પધાર્યા છે. કારણ પોતેથી પોતાના વિશે પોતાનાથી અધિક કોણ કહી શકે? અને આમ વિચાર કરી પ્રભુને થયું કે મારા મહાત્મ્યનું કોઈ વર્ણન નહીં કરી શકે એવું સામર્થ્ય કોઈનામાં નથી, એટલી મતિ કોઈની પહોંચી શકતી નથી. એ શાસ્ત્રોના પોતાના કલ્પિત અર્થો કહી શકશે, પણ શાસ્ત્ર જે કહેવા માંગે છે એ કોઈ કહેતું નથી. એટલે મારે પોતે મારા મુખારવિંદના સ્વરૂપને પ્રગટ કરવું છે. આમ વિચાર કરી સ્વયં મુખારવિંદ સ્વરૂપ શ્રી વલ્લભ રૂપે ભૂતલ પર પ્રભુ પોતે પધાર્યા છે. તો એ વલ્લભ પોતે ભૂતલ પર પધાર્યા. તો હવે જે ચંપારણનો આનંદ કરવાનો છે નંદ મહોત્સવનો, એટલે મહાપ્રભુજીના પ્રાગટ્યની થોડીક કથાનું દર્શન આપણે કરી લઈએ. શ્રી વલ્લભ ભૂતલ પર પધાર્યા કઈ રીતે? દ્વારકેશજીએ મૂળ પુરુષ નામનો ગ્રંથ રચ્યો છે અને મહાપ્રભુજીથી સાત પૂર્વજ પૂર્વ મૂલ પુરુષ નારાયણ યજ્ઞ શ્રુતિ અવતાર ભયે સર્વજ્ઞ શાખા તૈત્રીય ગોત્ર ભારદ્વાજ તૈલંગ કુલ ઉદ્દીત દ્વિજરાજ. મૂળ પુરુષ યજ્ઞ નારાયણ ભટ્ટ, આંધ્રપ્રદેશ કાંકરવાડ ગામ, અને પ્રકાંડ પંડિત, જાણે વેદનો સાક્ષાત અવતાર એવા યજ્ઞ નારાયણ ભટ્ટ ત્યાં બિરાજે છે. સોમયજ્ઞ કરતા છે, અનેક સોમયજ્ઞ આપે કર્યા છે. અને એકવાર જ્યારે સોમયજ્ઞ કરી રહ્યા હતા, જ્યાં છેલ્લી આહુતિ આપી, આખા મહાપ્રભુજીના કુળનો પરિચય આપ્યો છે. મૂળ પુરુષ નારાયણ યજ્ઞ શ્રુતિ અવતાર ભયે શાખા તૈત્રીય, મહાપ્રભુજીને વેદની કૃષ્ણ યજુર્વેદ વેદ મહાપ્રભુજીનો અને તૈત્રીય શાખા એમાં.
એવી કથા આવે છે ઉપનિષદો વેદોમાં. યાજ્ઞવલ્ક અને વૈશંપાયન શિષ્ય ગુરુ હતા. અપરાધ થયો શિષ્યનો, એટલે ગુરુને આવ્યો ક્રોધ ને કહ્યું, મેં તને જેટલા મંત્રો ભણાવ્યા છે એ બધા મને પાછા આપી દે. અને શિષ્યએ એ મંત્રોનું વમન કર્યું. મંત્રો કા વમન કિયા, ઉલટી કરી, મંત્રો બહાર કાઢ્યા. અને અનેક ઋષિના શિષ્યો ઉભા હતા, અનેક એ ઋષિપુત્રો ઉભા હતા, અને બધાને થયું આવા દિવ્ય અલૌકિક મંત્રો અમને ક્યાંથી મળે? પણ વમન રૂપે બહાર કાઢ્યા અને બ્રાહ્મણ દેહમાં હતા તો એ લઈ ન શકે, વમન કરેલું ગ્રહણ ન કરી શકે. એટલે જેટલા ઋષિકુમારો હતા એ બધા તીતર બની ગયા. તીતર નામનું પક્ષી હોય, વહ સબ તીતર બન ગયે. અને તીતર બની અને મંત્રોને ચૂગી લીધા, અને એની જે વેદની શાખા થઈ એ તૈત્રીય શાખા કહેવાય. શાખા તૈત્રીય, ગોત્ર ભારદ્વાજ, ભારદ્વાજ ગોત્ર. તૈલંગ કુલ ઉદ્દીત રાજ દ્વિજરાજ, તૈલંગ જેવું દિવ્ય કુળ, બ્રાહ્મણોમાં શિરમોર શ્રેષ્ઠ. યજ્ઞ નારાયણ ભટ્ટ સોમ યજ્ઞ કરી રહ્યા છે અને જ્યાં છેલ્લી આહુતિ આપી છે યજ્ઞ કુંડમાં, સાક્ષાત મદન મોહનલાલજી ત્યાં પ્રગટ થઈ ગયા. બોલીએ મદન મોહનલાલ પ્યારે કી. આજે જે કામનમાં સ્વરૂપ બિરાજે છે એ યજ્ઞ નારાયણ ભટ્ટના યજ્ઞ કુંડમાંથી પ્રગટ થયેલું દિવ્ય સ્વરૂપ છે. અને કહ્યું, હે યજ્ઞ નારાયણજી, આપના કુળમાં સો સોમ યજ્ઞ થશે ત્યારે હું પોતે આપના કુળમાં પ્રાગટ્ય લઈશ. અને જ્યાં પ્રભુએ વચન આપ્યું, પ્રસન્ન થઈ ગયા છે યજ્ઞ નારાયણજી. અને પછી તો એમના અનેક વંશજો થયા, અનેક અનેક સોમયજ્ઞો થયા. શ્રી લક્ષ્મણ ભટ્ટજી આવ્યા છે કાશી, કુંભ મેળો લાગ્યો છે પ્રયાગમાં, ત્યાં આવીને નિવાસ કર્યો છે. સોમો સોમયજ્ઞ લક્ષ્મણ ભટ્ટજીએ કર્યો. કાશીના નિવાસ દરમિયાન સમયે યવનોનો ઉપદ્રવ થયો અને જ્યાં યવનોનો ઉપદ્રવ થયો, ઇલમ્મા ગારુજી સાત મહિનાનો ગર્ભ છે. લક્ષ્મણ ભટ્ટજીએ કહ્યું કે હવે આ સ્થાનમાં રહેવાય એમ નથી, આપણે આ સ્થાન છોડી અને દક્ષિણ તરફ જઈએ. ગાડામાં બેસાડા ઇલમ્મા ગારુજીને લઈને ચાલ્યા છે લક્ષ્મણ ભટ્ટજી અને આવ્યું છે ચંપારણ્ય ગામ. આ ચંપારણ્ય એનું આધિદૈવિક ભાવ, ભાવાત્મક એમ કહેવાય. ચંપાનું વન એ તો સ્વામીજીનું વન છે અને સ્વામીજી સ્વરૂપ shri vallabh છે એટલે ચંપારણ્યમાં પ્રગટ્યા છે. અને ચંપાના પુષ્પ માટે એમ કહેવાય કે ચંપા તો મેં તીન ગુણ, રૂપ રંગ અરુ વાસ, અવગુણ તો મેં એક હૈ, ભ્રમર ના આવે પાસ. કોઈએ પૂછ્યું કે ચંપા તુમે ચંપાના ફૂલમાં બધા જ ગુણ, રૂપ રંગ અરુ વાસ, પણ અવગુણ એક એસો ભયો, ભ્રમર ના આવે પાસ. तुम में एक ऐसा अवगुण है कि भ्रमर सभी पुष्पों के पास जाता है, तुम्हारे पास नहीं आता रस लेने, ऐसा क्यों?
तब चंपा ने कहा कि चंपक वर्णी राधिका और भ्रमर श्याम को दास, स्वामिनी जी को जानी के भ्रमर न आवे पास। कि चंपक वर्णी तो राधा जी हैं, स्वामिनी जी हैं, वह स्वामिनी जी रूप चंपा का पुष्प भावात्मक रूप से है, और भ्रमर तो श्याम का दास है, तो दास होकर स्वामिनी के पास कैसे जाए, इसलिए भ्रमर चंपा के पास नहीं जाता। तो ये चंपारण्य आया, स्वामिनी जी का वन आया, પ્રસવ થયો છે. મૃત બાળક જાણી કપડું લપેટી એક વૃક્ષની બખોલમાં એ બાળકને રાખી લક્ષ્મણ ભટ્ટજીને ઇલમ્મા ગારુજી ચૌડા ગામમાં પાસે આવીને નિવાસ કર્યો છે. રાત્રિના સમયે સ્વપ્નમાં પ્રભુ પધાર્યા અને કહ્યું, હે લક્ષ્મણ ભટ્ટજી, આપના પૂર્વજોને મેં વચન આપ્યું હતું કે તમારા કુળમાં સો સોમ યજ્ઞ થશે ત્યારે હું પોતે આવીશ, તો એ પોતે હું તમારા કુળમાં અવતરિત થયો છું. એ બાળક જેને મૃત જાણીને તમે મૂકીને આવ્યા છો એ મૃત નહીં, એ હું પોતે પધાર્યો છું. આપ પધારો ચંપારણ્યમાં અને મારો સ્વીકાર કરો. જે સ્વપ્ન દેખાયું તુરંત કહ્યું છે ઇલમ્મા ગારુજીને, મને આવા પ્રકારનું સ્વપ્ન આવ્યું છે, આપણે તાત્કાલિક જઈએ. ગાડામાં બિરાજમાન થઈ લક્ષ્મણ ભટ્ટજીને ઇલમ્મા ગારુજી આવ્યા છે ચંપારણ્યમાં, અને જ્યાં જુએ તો એક વિશાળ અગ્નિકુંડની મધ્યમાં એક નાનકડું અલૌકિક સુંદર બાલક પોતાના ચરણના અંગુષ્ઠને મુખમાં પધરાવી કિલકારીઓ કરી રહ્યું છે. ઇલમ્મા ગારુજીને થયું, આવું અલૌકિક દિવ્ય બાળક કોનું હોય? લક્ષ્મણ ભટ્ટજીએ કહ્યું, નિશ્ચિત આપણું જ બાળક લાગે છે. અરે ચારે બાજુ અગ્નિ છે, હું કેમ કરીને એની પાસે જાઉં? લક્ષ્મણ ભટ્ટજી કહેવા લાગ્યા, જો આપનું બાળક હશે તો અગ્નિ આપને માર્ગ આપી દેશે. આ તો સંકેત કર્યો છે કે જે યજ્ઞકુંડમાંથી અગ્નિકુંડમાંથી પ્રગટ થઈ જેણે વચન આપ્યું હતું એ હું પોતે આવ્યો છું, એટલે અગ્નિકુંડની મધ્યમાં બાળક છે. અને જ્યાં ઇલમ્મા ગારુજી આગળ ચાલ્યા, મૂળ પુરુષમાં દ્વારકેશજી વર્ણન કરતા કહે કે આ અગ્નિકુંડ માર્ગ આપી રહ્યું છે. અને જ્યાં લક્ષ્મણ ભટ્ટજીએ કહ્યું કે આપનું બાળક હશે તો અગ્નિ આપને જરૂર માર્ગ આપશે. અને જ્યાં ઇલમ્મા ગારુજી બાલ ભાવે ધીમે ધીમે આગળ વધવા લાગ્યા અને જ્યાં અગ્નિકુંડની પાસે આવ્યા, અગ્નિએ આપ પેડે સરકીને માર્ગ આપ્યો. ઇલમ્મા ગારુજીને થયું નિશ્ચિત આ મારું જ બાળક છે. દોડ્યા છે ઇલમ્મા ગારુજી, દોડતા દોડતા લઈ જ્યાં દોડીને મહાપ્રભુજીને ગોદમાં લઈને છાતીએ લગાડ્યા. એટલામાં તો આકાશમાં દેવતાઓ વિમાન લઈ લઈને આગળ વધવા લાગ્યા. આએ દેવ વિમાન અને ચડચડ, એક એક તે આગે બડબડ. કારણ કે જ્યારે ઠાકોરજીનું પ્રાગટ્ય થયું ત્યારે દેવતાઓ આવ્યા તો ખરા, પણ ઘણા દેવતાઓ રહી ગયા. નંદ મહોત્સવમાં પહોંચ્યા એના પહેલા તો બધું પૂરું થઈ ગયું. ઘણા એવા દેવતાઓ રૂપી વૈષ્ણવ પણ હોય છે, બધું પતી જાય ને પછી આવે, લો થઈ ગયું. અરે તે અવસર હોતે તે મહાભાગ્યવાન. વૈષ્ણવે ઉત્સવનો અવસર ચૂકવો નહીં ક્યારે. પહેલા પહોંચી જાઓ. સત્સંગની ક્ષણ અને ઉત્સવની ક્ષણ, આ બે ક્ષણોને ક્યારે ગુમાવવી નહીં. પહેલા પહોંચી જાઓ.
અને આ દેવતાઓ જે કૃષ્ણ પ્રાગટ્ય સમયે રહી ગયા, તો એ દેવતાઓને થયું કે પ્રભુ પાછા ભૂતળ પર પ્રગટ થયા, આ વખતે દર્શનથી વંચિત નથી રહેવું. એટલે એક એક તે આગે બડબડ, એકબીજાથી આગળ નીકળી અને દેવતાઓ ભાગી રહ્યા છે વિમાન લઈ કે મહાપ્રભુજીનો આ મહામહોત્સવ અમે ચૂકી ન જઈએ. આસપાસ અનેક મુનિઓ તપ કરતા હતા. મુનિઓને સમાચાર મળ્યા કે પ્રભુ પધાર્યા છે. વેદના મંત્રો ભણતા ભણતા મુનિઓ આવી આશીર્વાદ આપવા લાગ્યા. અને જેમ નંદ મહોત્સવ સમયે વ્રજભક્તો આવ્યા એમ અલૌકિક વ્રજભક્તો ત્યાંથી પ્રગટ થયા. અને જેવો ઉત્સવ નંદ મહોત્સવ સમયે ગોકુલમાં થયો એવો જ ઉત્સવ મહાપ્રભુજીના પ્રાગટ્ય સમયે ચંપારણ્યમાં થયો છે. આइए चंपारण चलते हैं और महाप्रभु जी के प्रागट्य उत्सव का आनंद करते हैं. आप सबको shri vallabh के प्रागट्य की बधाई हो.
બધાઈ હો.